હલો વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. Bharatbhai Vyasના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેપ્ટર સોળ, ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, એ ટોપિક આપણે જોતા હતા. એમાં વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેય અને કાર્યો જોયા. આપણે ઓગણીસો ને પંચાણુંથી જ વિશ્વ વ્યાપાર સંગઠનના સભ્ય બન્યા છીએ. તો વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને કયા લાભ થશે અથવા તો વિશ્વ વ્યાપાર સંગઠનની ભારતીય અર્થતંત્ર પર અસર તપાસો, આ પ્રશ્ન છે. વિશ્વનું ભારત સભ્ય બન્યું એનાથી કયા લાભ થશે? તો અહીંયા લાભ લખ્યા છે કે વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો ઝીરો પોઈન્ટ પાંચ ટકા હતો, એ એક ટકા જેટલો થશે. જ્યારે આપણે વિશ્વ વ્યાપાર સંગઠનના સભ્ય ન હતા ત્યારે આપણો વિશ્વ વ્યાપારમાં હિસ્સો અડધા ટકાનો હતો. હવે સભ્ય બન્યા છીએ તો આપણો હિસ્સો એક ટકા જેટલો થશે. ઘણા એમ કહે છે કે આવો નજીવો ફેરફાર, માત્ર અડધો ટકો વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો વધશે. પણ જરા વિચારો, વાક્યને બરાબર વાંચો. એમ કહે છે કે વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો અડધા ટકાનો હતો તે એક ટકા જેટલો થશે. મીન્સ કે આપણો વિશ્વ વ્યાપારમાં હિસ્સો ડબલ થઈ જશે. જે આજે છે એના કરતાં ડબલ થઈ જશે એમ કહેવા માંગે છે. પછી ભારતના તૈયાર વસ્ત્રની નિકાસ વધશે. બીજો ટોપિક, ભારતના તૈયાર વસ્ત્રની નિકાસ વધશે. ત્રીજો ટોપિક, ભારતની ખેત પેદાશોની નિકાસ વધશે. તૈયાર વસ્ત્ર અને ખેત પેદાશની નિકાસ વધશે. પછીનો ટોપિક, આયાતો હળવી થશે, તેથી વિદેશી હુંડિયામણ વધશે. આમ વિશ્વ વ્યાપારમાં જોડાવાથી ભારતને કયા લાભ થશે? ઝીરો પોઈન્ટ પાંચ ટકા વિશ્વ વ્યાપારમાં હિસ્સો હતો એ એક ટકાનો થશે. તૈયાર વસ્ત્રની નિકાસ વધશે, ખેત પેદાશની નિકાસ વધશે, આયાતો હળવી બનશે, વિદેશી હુંડિયામણ વધશે. પછી આપણી પાસે ટોપિક આવે છે, પ્રશ્ન આવે છે ટકાઉ વિકાસ. ટકાઉ વિકાસ કોને કહેવાય? બે ગુણનો પ્રશ્ન છે. ટકાઉ વિકાસની વ્યૂહરચના જણાવો, એ ત્રણ ગુણનો પ્રશ્ન છે. પહેલાં ટકાઉ વિકાસ કોને કહેવાય એ સમજીએ.
આજે હરીફાઈની હોડ હરીફાઈમાં વિશ્વના દરેક દેશો વિકાસ સાધવા માટે પોતાના પ્રાકૃતિક તત્વોના ઉપયોગ કરીને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ હાથ ધરી અને અર્થતંત્રને ગતિ આપી. પણ આવું ક્યાં સુધી ચાલશે? જ્યારે પ્રાકૃતિક તત્વોની અછત ઊભી થશે, સંસાધનો ખૂટી જશે, તો આપણી આર્થિક પ્રવૃત્તિઓ અટકી પડશે. વાહનમાં આપણે પેટ્રોલના ઉપયોગ કરીએ છીએ, પણ એ પેટ્રોલ પૃથ્વીના પેટાળમાં ખૂટી જશે તો આપણા વાહનોના પૈડા થંભી જશે. આ વિકાસ, આજનો વિકાસ એ ટકાઉ વિકાસ નથી. અને પ્રાકૃતિક અસમતુલા એવી ઊભી થશે કે જેના લીધે આવનારા દિવસોમાં કદાચ એવા ભયંકર રોગચાળાઓ પણ ઊભા થાય, માનવજાતને જીવવું પણ મુશ્કેલ થઈ પડે. આવી સ્થિતિ એ આજના વિકાસથી ઊભી થવાની સંભાવના છે. ભાવિ પેઢી ભાવિ પેઢીની જરૂરિયાતને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીએ પોતાની જરૂરિયાત સંતોષવી જોઈએ. કેમ કે પ્રાકૃતિક સાધનો ઉપર આજની આ વર્તમાન પેઢીનો જ હક નથી, ભવિષ્યમાં જે પેઢી આવશે એ પેઢીનો પણ એના ઉપર હક છે. તો ત્યારે કદાચ જીવવું મુશ્કેલ થઈ જાય એવી પર્યાવરણની સ્થિતિ સર્જાય એવો ભય છે. તો ટકાઉ વિકાસની ટકાઉ વિકાસ કોને કહેવાય? કે પ્રાકૃતિક સાધનો તંદુરસ્ત રહે, પર્યાવરણની સમતુલા જળવાઈ રહે અને દેશનો વિકાસ થાય એવી યોજનાઓ ઘડો, એવી વ્યૂહરચનાઓ બનાવો, જેને કહેવાય ટકાઉ વિકાસ. ભાવિ અહીં વ્યાખ્યા આપી છે કે ભાવિ પેઢીની જરૂરિયાતને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાત સંતોષવી. તો અહીંયા શેના ઉપર, ટકાઉ વિકાસમાં શેના ઉપર ભાર મૂકવામાં આવ્યો? કે ભાઈ સંસાધનોની કાયમી જાળવણી ઉપર ભાર મૂકવામાં આવ્યો. શેના ઉપર? સંસાધનોની કાયમી જાળવણી ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ટકાઉ વિકાસનો ખ્યાલ શાથી ઉદ્ભવ્યો? ટકાઉ વિકાસનો ખ્યાલ કેમ ઉદ્ભવ્યો છે? તો આજે પર્યાવરણ ઉપર જે ગંભીર અસર પડી છે એ ગંભીર અસરને કારણે ટકાઉ વિકાસનો ખ્યાલ ઉદ્ભવ્યો છે. આજનો વિકાસ ભવિષ્યમાં ટકી શકે તેમ નથી. પર્યાવરણ ઉપર જે પર્યાવરણની ગુણવત્તા જોખમાય, એટલે પર્યાવરણ જળવાય એવા વિકાસ આજે વિકાસના ખ્યાલમાં પરિવર્તન લાવી અને ટકાઉ વિકાસનો ખ્યાલ ઉદ્ભવ્યો છે કે પર્યાવરણની સમતુલા જળવાય, પર્યાવરણ તંદુરસ્ત રહે અને દેશનો વિકાસ થાય, એવો વિકાસ એ ટકાઉ વિકાસ કહેવામાં આવે. તો આવો વિકાસ કેમ શક્ય બને?
કે પર્યાવરણ તંદુરસ્ત રહે અને દેશ વિકાસ પામે. તો ટકાઉ વિકાસની વ્યૂહરચના કઈ? અહીંયા ટોપિક છે ટકાઉ વિકાસની વ્યૂહરચના જણાવો, અથવા તો પ્રાકૃતિક સાધનોના સંરક્ષણ અને સંવર્ધન માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી. પ્રાકૃતિક સાધનોના સંરક્ષણ અને સંવર્ધન માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી. આ જે ત્રણ ગુણનો પ્રશ્ન છે એની ચાવી છે. પુનઃ એક જ વાહનમાં પર્યાવરણ અને ટેકનોલોજી માટે અનેક કાયદાઓ. બાજી અને પોપટલાલ બંને છૂટા પડે છે. તારક મહેતાના ઉલ્ટા ચશ્માના પાત્ર, એક સ્ટોરી. પોપટલાલ પોતાનું નામ પર્યાવરણ અને પોતે ગાયક કલાકાર સિંગર બની જાય છે, જ્યારે ટેકનોલોજી એ બાજી પોતે છે, એ ડાન્સર બને છે. ફરી બંને એક ગીત ગાય છે, એક ડાન્સ કરે છે, એક ફંક્શનની અંદર એક સાથે થઈ જાય છે, ત્યારે બે એકબીજાને ઓળખે છે કે આ બાજી એ જ પર્યાવરણ, ટેકનોલોજી એ જ પર્યાવરણ છે, ટેકનોલોજી એ જ બાજી છે અને પર્યાવરણ એ પોપટલાલ છે. અને પછી બે વચ્ચે સમાધાન. પુનઃ એક જ વાહનમાં પર્યાવરણ અને ટેકનોલોજી માટે અનેક કાયદાઓ. પુનઃ એક જ વાહનમાં પર્યાવરણ અને ટેકનોલોજી માટે અનેક વિવિધ કાયદાઓ. આમ આ લાઈન યાદ રાખવાની, આમાંથી શબ્દ ઉચકી અને ચાવીમાં મૂકવાનો. પુનઃ આખો શબ્દ ઉચકવાનો, એક જ એના ઉપરથી વાક્ય, વાહન, પર્યાવરણ. તો જોઈએ, પુનઃ ઉપયોગ થઈ શકે, પુનઃ ઉપયોગ થઈ શકે તેવા જળ, જમીન અને જંગલોની ગુણવત્તા જાળવવી. આજે જળ, જમીન, કેમ કે જમીનમાં દર વર્ષે આપણે ખેતી કરીએ છીએ, ફરી ફરીને જમીનનો ઉપયોગ કરીએ છીએ, જંગલોનો ફરી ફરીને ઉપયોગ થાય છે, એ પુનઃ ઉપયોગ એમાં થઈ શકે, શક્ય છે. જળ, પાણીનો પણ પુનઃ ઉપયોગ થઈ શકે. તો આવા જે સાધનો છે એની ગુણવત્તા જાળવવી, કેમ કે એક જ વાર આપણે ઉપયોગમાં નથી લેવાના, વારંવાર એનો ઉપયોગ કરવાના છીએ, એટલે એની ગુણવત્તા જળવાય તેવી રીતે આ સાધનોના ઉપયોગ કરવા જોઈએ. પછી માનો કે એક જ ઉપયોગ થાય છે, તમે એકવાર ઉપયોગ કર્યો પછી એનો ફરીથી ઉપયોગ કરી શકવાના નથી, એવા પણ સાધનો છે. તો એક જ ઉપયોગ થઈ શકે તેવા કોલસો, પેટ્રોલિયમ, એનો કાળજીપૂર્વક ઉપયોગ કરો. કેમ કે કોલસો અને પેટ્રોલિયમ જો એકવાર ખૂટી જશે તો આપણી આર્થિક પ્રવૃત્તિઓ અટકી જશે, તો એનો કાળજીપૂર્વક ઉપયોગ કરો. વાહન વ્યવહાર ખર્ચ ઓછું આવે તે રીતે ઉદ્યોગો સ્થાપવા.
ઉદ્યોગો મોટાભાગે વાહન વ્યવહાર ખર્ચ ઓછું આવે એવી રીતે ઔદ્યોગિક વસાહતો સ્થાપવી, જેનાથી બે ફાયદા થશે. એક તો પ્રદૂષણ ઓછું ફેલાશે અને પ્રાકૃતિક તત્વો એટલે કે કોલસો, પેટ્રોલિયમ એના ઉપયોગો ઓછા થશે. પછી ટકાઉ વિકાસની વ્યૂહરચના. પુનઃ એક જ વાહનમાં પર્યાવરણ અને ટેકનોલોજી. પર્યાવરણ પર્યાવરણની સમતુલા જળવાય તે રીતે પ્રાકૃતિક સાધનોના ઉપયોગ કરવા. પર્યાવરણની સમતુલા જળવાય તેવી રીતે પ્રાકૃતિક સાધનોના ઉપયોગ કરવા. પર્યાવરણ અસંતુલિત બને એવી રીતે નહીં, બરાબર છે? કેમ કે જંગલો કપાઈ જાય તો વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટે, કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધે, તો એની માનવ જીવન ઉપર ગંભીર અસર પડે. એને પર્યાવરણીય અસમતુલા આપણે ઊભી કરી કહેવાય. તો આવી અસમતુલા નહીં ઊભી કરવાની, પર્યાવરણ જળવાય તેવી રીતે સાધનોના ઉપયોગ કરવાના. આજે એવી ટેકનોલોજી વિકસાવો કે જે પ્રદૂષણ ઓછું ફેલાવે. જેમ કે વાહનો ચાલે છે, વાહન વિના ચાલવાનું નથી, કેમ કે વાહનો વિકાસ કરવા માટે જોઈશે જ અને હજી એની સંખ્યા વધવાની જ છે, અને વાહનો વધે એટલે પ્રદૂષણ ફેલાય છે. તો એવી ટેકનોલોજી વાહનમાં વિકસાવો કે એમાંથી જે ધુમાડો બહાર નીકળે એ ધુમાડો જ ફિલ્ટર થઈને નીકળે, શુદ્ધ થઈને નીકળે, એવા ફિલ્ટર મશીનો સાયલેન્સરમાં ગોઠવો. આ ટેકનોલોજી કે જે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વિના આપણને સેવા આપે એવી ટેકનોલોજીને પર્યાવરણ મિત્ર ટેકનોલોજી કહેવાય. આવી ટેકનોલોજીના ઉપયોગ વાહનો અને ઉદ્યોગોમાં કરવા જોઈએ કે જેનાથી પ્રદૂષણ ઓછું ફેલાય. પુનઃ એક જ વાહનમાં પર્યાવરણ અને ટેકનોલોજી માટે અનેક વિવિધ કાયદાઓ, અનેક અનેક વિવિધ કાયદાઓ, તો અનેક ઉપયોગ થઈ શકે તેવા સાધનોના બધા જ ઉપયોગ કરવા. ઘણા સંસાધનો એવા છે કે એના ઘણા ઉપયોગ થાય છે, પણ આપણે એક જ ઉપયોગ કરીને એનું મહત્ત્વ ઘટાડી દઈએ છીએ. જેમ કે સિંચાઈ યોજના, નદી ઉપર બંધ બાંધીએ અને જે પાણી એકઠું થાય છે એનો ખાલી સિંચાઈમાં ઉપયોગ નહીં કરો, માત્ર સિંચાઈ નહીં, એ પાણીમાંથી જળધોધ, પાણીને ધોધ સ્વરૂપે પાડી એમાંથી વિદ્યુત ઉત્પન્ન કરી શકાય, એ પાણીનો જળ પરિવહન માટે ઉપયોગ કરી શકાય, મત્સ્ય ઉદ્યોગ વિકાસ પામે, પૂર નિયંત્રણ માટે એનો ઉપયોગ કરો. બરાબર? આવી રીતે અનેક ઉપયોગ થતા હોય તો બધા જ ઉપયોગ કરવા. પુનઃ એક જ વાહનમાં પર્યાવરણ અને ટેકનોલોજી માટે અનેક વિવિધ કાયદાઓ, તો શબ્દ આવ્યો વિવિધ.
વિવિધ ઉર્જા સ્ત્રોતના, વિવિધ ઉર્જા સ્ત્રોત કયા? તો કે સૌર ઉર્જા, પવન ઉર્જા, બાયો ઉર્જા, એનો ઉપયોગ વધારવો. ઉર્જા મેળવવા માટે ખનિજ તેલ અને પેટ્રોલિયમને બદલે, પરમાણુ વિદ્યુતને બદલે સૌર ઉર્જા, પવન ઉર્જા, બાયો ઉર્જા. સૌર ઉર્જાનો ઉપયોગ કરી વાહન પણ ચલાવી શકાય. સૌર ઉર્જાનો ઉપયોગ કરી વીજળી પણ ઉત્પન્ન થઈ શકે. પવન ઉર્જામાં પણ એવું જ છે, બાયો ઉર્જામાં પણ એવું જ છે. કેમ કે કુદરતી વાયુ ગેસને બદલે આપણે બાયોગેસથી પણ રસોઈ બનાવી શકીએ, તો પ્રાકૃતિક તત્વોય જળવાશે અને પ્રદૂષણ ઓછું ફેલાશે. તો આમ વિવિધ ઉર્જા સ્ત્રોતના ઉપયોગ વધારવા. આજે એવા કાયદાઓ લાવો કે કાયદાઓ દ્વારા કચરા નિકાલ અને ગંદા પાણીના નિકાલ, કાયદાઓ દ્વારા કચરા નિકાલ અને ગંદા પાણીના નિકાલ, ઝેરી રસાયણોના નિકાલ, એની ઉપર નિયંત્રણ મૂકવા. આજે મન ફાવે ત્યાં કચરાઓ ફેંકી દઈએ છીએ, તો એમ મન ફાવે એમ કચરાઓ ફેંકવાથી પ્રદૂષણ વધે. કચરા નિકાલ ઉપર અંકુશ લાવવો હોય તો કાયદાઓ અમલમાં મૂકો. ઝેરી રસાયણો ઉદ્યોગોવાળા નદી તળાવમાં ઠાલવી દે છે, તો એમાં કાયદાઓ અમલમાં મૂકી શકાય. ગંદા પાણીના નિકાલ માટેના કાયદાઓ, ખાલી કાયદાઓ અમલમાં નહીં મૂકવાના, પણ એના નિકાલ માટેની પદ્ધતિઓ વિકસાવવાની કે ભાઈ આ કઈ રીતે આનો નિકાલ થઈ શકે. આમ આ છે ટકાઉ વિકાસની વ્યૂહરચના. પુનઃ એક જ વાહનમાં પર્યાવરણ અને ટેકનોલોજી માટે અનેક વિવિધ કાયદાઓ. આ ટોપિક જોયા પછી આ લેસનનો છેલ્લો પ્રશ્ન આપણી પાસે છે, એ એવો છે, છેલ્લો ટોપિક, પર્યાવરણની સુરક્ષા માટે લેવાયેલા પગલાઓ જણાવો. પર્યાવરણની સુરક્ષા માટે કયા પગલાઓ ભરવામાં આવ્યા? લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત બન્યા, શુદ્ધ પર્યાવરણ મળી રહે તેવા પ્રયત્નો થયા. તો એના માટે વિશ્વ લેવલે અને ભારતમાં આપણે કયા કયા પગલાઓ લીધા છે? પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ તપાસીએ. પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ, કયા પગલાઓ ભરવામાં આવ્યા? તો પર્યાવરણની જાગૃતિ માટે પહેલી વહેલી મિટિંગ, વિશ્વના દેશો ભેગા થયા અને ચિંતા કરવા લાગ્યા કે આપણે આમ બેફામ વિકાસ કરશું તો શુદ્ધ પર્યાવરણ નહીં રહે અને માનવ જીવનને જીવવું મુશ્કેલ થશે. પછી આ વિકાસને કરવો શું?
તો એના માટે પહેલી વહેલી બેઠક ઓગણીસો ને બોતેરમાં સ્વીડનના સ્ટોકહોમની અંદર પર્યાવરણની સુરક્ષા માટે બેઠક મળી, જેને પૃથ્વી પરિષદ નામ આપવામાં આવ્યું. એટલે અહીંયા ટોપિક આવશે, પૃથ્વી પરિષદનું આયોજન ક્યારે અને શા માટે થયું? તો ઓગણીસો બોતેરમાં પર્યાવરણની સુરક્ષા માટે પૃથ્વી પરિષદનું આયોજન સ્વીડનના સ્ટોકહોમ શહેરની અંદર થયું. ત્યાર પછી અનેક શહેરોમાં આવા સંમેલનો મળ્યા, શિબિરો યોજાઈ, નવી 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 પર્યાવરણની સુરક્ષા માટેની યોજનાઓ જાહેર થઈ અને વિશ્વના દેશોને એનાથી પ્રશિક્ષિત અને તાલીમ કરવા તાલીમબદ્ધ કરવામાં આવે છે. આ પહેલું પગલું. પછીનું પગલું તો કે જુદા જુદા શહેરોની, ભારતમાં તો ખાસ જુદા જુદા શહેરોની પ્રદૂષણની માહિતી પ્રગટ થાય છે. આજે આપણે ભારતમાં તો વિશ્વના જે મોટા શહેરો છે એમાં સૌથી વધુ પ્રદૂષણ કોણ ફેલાવે છે, ઓછું પ્રદૂષણ ફેલાવતા શહેરો, એને આપણે નંબર આપીએ છીએ, ક્રમ આપીએ છીએ કે જેનાથી મોટા શહેરો એ પ્રદૂષણ ઓછું ફેલાવે એવા પ્રયત્નો થાય. પ્રદૂષણની માહિતી પ્રગટ થાય છે. પ્રદૂષણ નિયંત્રણ રાખવા માટે પછીનું પગલું, પર્યાવરણની સુરક્ષા માટેનું પગલું, પ્રદૂષણ નિયંત્રિત રાખવા માટે રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના થઈ છે. પ્રદૂષણને નિયંત્રિત રાખવા માટે રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના થઈ છે કે આ રાજ્ય નિયં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એ પ્રદૂષણ નિયંત્રિત રાખવા માટે કાયદાઓ ઘડાવે ઘડે છે, અમલમાં મુકાવે છે, પ્રયત્નશીલ છે. આજે વિશ્વભરમાં પાંચમી જૂન પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પાંચમી જૂન પર્યાવરણ દિવસ. ભારત ઓગણીસો ને એક્યાસીમાં ભારતમાં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર થયો. ઓગણીસો એક્યાસીમાં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો. અહીંયા બે ઓબ્જેક્ટિવ પ્રશ્ન આવ્યા કે પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય? પાંચમી જૂન. વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો ક્યારે પસાર થયો? ઓગણીસો એક્યાસીમાં. પછી તો કે રાજ્યમાં પ્રદૂષણ નિયંત્રણ રાખવા માટે શેની રચના થઈ? રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ. સ્વીડનના પ્રથમ પૃથ્વી પરિષદનું આયોજન ક્યારે, ક્યાં અને શા માટે થયું? તો કે સ્વીડનના સ્ટોકહોમ શહેરની અંદર ઓગણીસો બોતેરમાં પર્યાવરણની સુરક્ષા માટે થયું.
ત્યાર પછીનું છેલ્લું પગલું, ઓઝોનમાં ગાબડું, કચરા નિકાલ અને જૈવિક વિવિધતા. આજે પ્રદૂષણની સીધી અસર ઓઝોન સ્તર ઉપર પડી છે અને સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો સીધા પૃથ્વી ઉપર આવે છે, જેની ખરાબ અસર માનવ જીવન ઉપર પડવાની છે. તો ઓઝોનના સ્તરમાં ગાબડું ન પડે, કચરો ગમે ત્યાં ન ફેંકવામાં આવે, કચરા નિકાલ અને જૈવિક વિવિધતાની જાળવણી માટે આજે વૈશ્વિક સમજૂતી થઈ છે અને એ જરૂરી છે. અહીંયા આ પાઠ આપણો પૂરો થાય છે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. આ સોળમો પાઠ પૂરો કર્યા પછી આવતા વીકમાં આપણે ત્રીજો પાઠ અને ત્રીજો અને છઠ્ઠો પાઠ, લગભગ ત્રીજા પાઠની મોટાભાગની વસ્તુઓ ફરી પાછી છઠ્ઠા પાઠમાં આવે છે, એટલે ત્રીજો પાઠ આપણે ભણીશું. એટલે સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. ધન્યવાદ. ફાઇન, આવજો.